નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે PM કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તા વિશે. જે હા મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ માટે એક બ્રેકિંગ ન્યૂઝ તેમજ ગુડ ન્યૂઝ આવી છે, કારણ કે મિત્રો, 20મો હપ્તાની તારીખ ગૂગલ મારફતે ડિક્લેર કરવામાં આવી છે. જે હા મિત્રો, ગૂગલના મારફતે 20મા હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી છે. આજના વિડીયોમાં મિત્રો, આ 20મા હપ્તા વિશે સંપૂર્ણ માહિતી આપણે જાણીશું કે PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મા હપ્તાની જે ખેડૂત ભાઈઓ આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા હતા તે ક્યારે આવશે, તેમજ મિત્રો, ખેડૂત ભાઈઓએ 20મો હપ્તો મેળવવા માટે તેમજ જેમનો આગામી હપ્તો પેન્ડિંગમાં પડેલો છે 19મો હપ્તો, તે પણ મેળવવા માટે ખેડૂત ભાઈઓએ કયા કયા પગલાં લેવાના રહેશે. તો મિત્રો, જે જે ખેડૂત ભાઈઓને 19મો તેમજ 20મો હપ્તો બાકી છે તેમને 20મા હપ્તામાં એક સાથે 2000ની જગ્યાએ 4000 મળવાપાત્ર રહેશે. એમના વિશે પણ વિડીયોમાં આગળ આપણે જોશું. તેમજ મિત્રો, ખેડૂત ભાઈઓએ શું શું પગલાં લેવાના રહેશે, કઈ કઈ પ્રોસેસ કરવાની રહેશે, એમના વિશે પણ વિડીયોમાં આપણે જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે સાથે મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાનો એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 20મો હપ્તો મેળવવા માટે ખેડૂત ભાઈઓએ શું શું પગલાં લેવાના રહેશે તો જ તેમને 20મો હપ્તો તેમજ જે 19મો હપ્તો પેન્ડિંગમાં પડેલો છે તે તેમના બેંક એકાઉન્ટની અંદર નાખવામાં આવશે. તો મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો ઇન્સ્ટોલમેન્ટ 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂત ભાઈઓના ખાતામાં નાખવામાં આવેલું હતું. પરંતુ મિત્રો, ખેડૂત ભાઈઓએ 20મો હપ્તો મેળવવા માટે શું શું પગલાં લેવાના રહેશે? તો સૌપ્રથમ તો મિત્રો, PM Kisan registered farmer ID, જે જે ખેડૂત ભાઈઓએ ફાર્મર આઈડીમાં નોંધણી કરાવેલી હશે તેમને આ હપ્તો મળવાપાત્ર રહેશે. તેમજ ઓટીપી બેઝ ઈ કેવાયસી એટલે કે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરેલ હોવી જોઈએ. PM કિસાન સન્માન નિધિ યોજનાનો પોર્ટલ પર જઈ અને અથવા તો સીએસસી સેન્ટર મારફતે, પોતાના ફોનના મારફતે અથવા તો વીસીઈની ત્યાં જઈ, જે ગ્રામ પંચાયતની અંદર જે વીસી હોય ત્યાં જઈને ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી લેવાની રહેશે. આ બે પ્રોસેસ પૂર્ણ કરેલી હશે તો જ ખેડૂત ભાઈઓને PM કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો તેમજ 20મો હપ્તો તેમના બેંક એકાઉન્ટની અંદર નાખવામાં આવશે. તેમજ મિત્રો, એક ખાસ બીજી મહત્વની વાત કે જે ખેડૂત ભાઈઓનો હજુ સુધી આધાર સીડિંગ બાકી હોય, એટલે કે બેંક એકાઉન્ટની અંદર આધાર કાર્ડ લિંક કરવાનો બાકી હોય, તો પણ તે પ્રક્રિયા પૂર્ણ કરી લે વહેલી તકે, કારણ કે મિત્રો, 20મો હપ્તો ટૂંક સમયની અંદર ખેડૂત ભાઈઓના બેંક એકાઉન્ટની અંદર નાખવામાં આવવાનો છે. હવે વાત કરીએ મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે એમના વિશે. તો મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાના જે આગામી 4 હપ્તા ખેડૂત ભાઈઓના બેંક એકાઉન્ટની અંદર નાખવામાં આવ્યા છે તે કઈ કઈ તારીખે નાખવામાં આવ્યા છે એમની તારીખ ઉપર એક નજર નાખીએ તો મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો ઇન્સ્ટોલમેન્ટ 28 ફેબ્રુઆરી 2024ના રોજ નાખવામાં આવ્યું હતું. તેમના પછી મિત્રો, 17મું ઇન્સ્ટોલમેન્ટ 18મી જૂન 2024ના રોજ નાખવામાં આવ્યો હતો. ત્યાર પછી મિત્રો, 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ નાખવામાં આવ્યો હતો. અને મિત્રો, જે 19મો હપ્તો, જે લાસ્ટમાં છેલ્લે હપ્તો નાખવામાં આવ્યો, તે હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ નાખવામાં આવેલો હતો. તો મિત્રો, જે 4-4 મહિનાના સમયગાળાની અંદર ખેડૂત ભાઈઓના બેંક એકાઉન્ટની અંદર જે 2-2 હજારનો હપ્તો નાખવામાં આવે છે. હવે મિત્રો, વાત રહી 20મા હપ્તાની કે 20મો હપ્તો ક્યારે નાખાશે, તો મિત્રો, અહેવાલ અનુસાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો 20 જૂન 2025ના રોજ ખેડૂત ભાઈઓના બેંક ખાતાની અંદર નાખવામાં આવશે. આ મિત્રો, માહિતી આગલી 22 કલાકની અંદર ગૂગલ મારફતે ડિક્લેર કરવામાં આવેલી છે. હજુ સુધી ઓફિશિયલી કોઈ માહિતી ડિક્લેર કરવામાં આવેલી નથી, એટલે કે પીએમ કિસાન પોર્ટલ મારફતે હજુ સુધી કોઈ તારીખની પુષ્ટિ કરવામાં આવેલી નથી. પરંતુ મિત્રો, જે ગૂગલ મારફતે આ તારીખની જાણકારી આપવામાં આવેલી છે. તો મિત્રો, આ રહેલી છે સંપૂર્ણ માહિતી કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે. ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ આતુરતાપૂર્વક આજે 20મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. તો મિત્રો, 20મો હપ્તો 20 તારીખની અંદર નાખવામાં આવશે, એટલે કે મિત્રો, 20 જૂન 2025ના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો બેંક એકાઉન્ટની અંદર નાખવામાં આવી શકે છે. હવે રહી વાત રૂપિયા 2000ને બદલે 4000ની, તો મિત્રો, જે જે ખેડૂત ભાઈઓનું હજુ સુધી આધાર સીડિંગ, ઈ કેવાયસી અથવા તો ફાર્મર રજિસ્ટ્રી બાકી હોય તેમને 19મો હપ્તો રોકી દેવામાં આવેલો છે. તો 19મો અને 20મો હપ્તો એકસાથે મેળવવો હોય તો એ ખેડૂત ભાઈઓએ વહેલી તકે આ જે ત્રણ ઓપ્શન છે તે ક્લિયર કરેલા હશે તો તેમને એક સાથે રૂપિયા 4000 બેંક એકાઉન્ટની અંદર નાખવામાં આવશે. તો મિત્રો, બસ આ જ હતી મહત્વપૂર્ણ માહિતી કે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ટૂંક સમયના અંદર ખેડૂત ભાઈઓના બેંક એકાઉન્ટની અંદર નાખવામાં આવશે એમની.